હેલો ગાઈઝ, Jimms Kitchenમાં તમારું સ્વાગત છે. આજે રતલામી સેવનું તીખું ધમધમાટ શાક હું તમારી માટે લાવી છું, જે ટેસ્ટમાં પણ બેસ્ટ છે. આની માટે રતલામી સેવના બે પેકેટ લીધેલા છે, ટમેટાં અને એક મરચું છે. ટમેટાં, મરચું અને લસણને સારી રીતે મેં કાપી લીધેલું છે. તમે જો, હવે એક પેનમાં તેલ ગરમ કરી તેલ આવી જાય, રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી અને ટમેટાં આપણે તેમાં નાખી દેવાના છે અને સાથે મરચું અને લસણ પણ નાખી દેવાનું છે. લસણ છે તે આખું નાખવાનું છે, જેથી કરીને ટેસ્ટ ખૂબ જ સરસ લાગે અને દેખાવ પણ ખૂબ જ સરસ લાગે. ત્યારબાદ વારાફરતી વારા બધા જ મસાલા આપણે તેમાં એડ કરી દઈશું. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને મરચાંનું પ્રમાણ થોડુંક ઓછું રાખશું, કારણ કે રતલામી સેવ છે તે તીખી હોય છે, એટલે શાક છે વધારે તીખું ના થઈ જાય. ત્યારબાદ ઉકળતા શાકમાં આપણે સેવને નાખી દઈશું. તમે જોઈ શકો છો. હવે ચમચાની મદદથી સારી રીતે ચલાવી લઈશું તો તૈયાર છે આપણું શાક. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.